તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે અતિ જોખમી સગર્ભા માતાઓ માટે પ્રોટીનયુક્ત આહાર કીટ વિતરણ તથા ચકાસણી કેમ્પ યોજાયો. પ્રાપ્ત થતી વિગત અનુસાર, આજ રોજ તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે અતિ જોખમી સગર્ભા માતાઓ માટે પ્રોટીનયુક્ત આહાર કીટ વિતરણ તથા ચકાસણી માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ તાલુકાની 43 જેટલી અતિ જોખમી સગર્ભા માતાઓ તથા 20 જેટલા ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું અને જોખમી સગર્ભા માતાઓને ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે સરકાર તરફથી આરોગ્યને લગતી અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. આ યોજનાઓનો લાભ દરેક દર્દીને મળી રહે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા અનેક પ્રયાસ કરવામાં આવતા હોય છે. ત્યારે ખાસ કરીને સગર્ભા માતાઓ માટે આરોગ્ય વિભાગ દ્વારા રાત દિવસ ખડે પગે કામગીરી બજાવે છે, જેથી દરેક માતા તંદુરસ્ત રહે. તે ઉપરાંત સમયાંતરે કેમ્પનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે વધુમાં એક પ્રયાસ કરતા આજરોજ તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર જનકકુમાર માટકના માર્ગદર્શન હેઠળ તથા અનુપમ મિશન મોગરીના સહયોગથી અને તિલકવાડા તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર સુબોધકુમારના નેતૃત્વ હેઠળ તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે અતિ જોખમી સગર્ભા માતાઓ માટે પ્રોટીનયુક્ત આહાર કીટ વિતરણ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દરમિયાન તાલુકાના વિવિધ વિસ્તારોમાંથી આવેલી 43 જેટલી અતિ જોખમી સગર્ભા માતાઓ અને 20 જેટલા ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. સાથે જ કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટરો દ્વારા સગર્ભા માતાઓને રાખવાની વિવિધ કાળજી વિશે વિગતવાર માહિતી પૂરી પાડવામાં આવી, જેથી કરીને દરેક સગર્ભા માતા તંદુરસ્ત રહી શકે તે માટે તિલકવાડા આરોગ્ય વિભાગ દ્વારા એક સુંદર પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. આ કાર્યક્રમ વિશે વધુ માહિતી આપતા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુબોધ કુમારે શું કહ્યું તે સાંભળો.
નમસ્કાર. આજે તિલકવાડા આરોગ્ય કચેરી અને સીએચસી તિલકવાડાનું સામૂહિક પ્રયત્નથી આજે અનુપમ મિશન દ્વારા તિલકવાડા તાલુકાની અતિ જોખમી સગર્ભા માતાઓની પેલા કીટ વિતરણ છે, જેમાં તમામે તમામ સગર્ભા માતાઓ જે અતિ અતિ જોખમી છે એમનું બધાનું તપાસ થાય છે અહીંયા અને બધાનું કીટ વિતરણ થશે. હવે તપાસમાં અતિ જોખમીમાં જેનું બીએમઆઈ 17 કરતાં ઓછું છે, જે ઓલરેડી બે સીઝર થયેલું છે, જે પ્લેસેન્ટા પ્રિવિયા છે, જે સિકલ સેલ ડિઝીઝ છે અને એવા જે કારણો છે એ બધાનું તપાસ ફરીથી થશે અને અતિ જોખમીનું લક્ષણો પ્રમાણે એ લોકોને સમજણ પાડવાનું આવશે. સીએચસી તિલકવાડાનું ડૉક્ટર દ્વારા અને નિષ્ણાંતશ્રી પણ એમનું તપાસ કરશે અને સાથે સાથે બધાનું અનુપમ મિશન તરફથી એક ન્યુટ્રિશન કીટ, પૌષ્ટિક આહાર કીટ પણ વિતરણ કરવામાં આવે છે, જેમાં પ્રોટીનયુક્ત પેલા જે પ્રોટીન પાવડર છે, જાત જાતનું પેલા દાળ છે, ચોખા છે અને અન્ય બધા છે. તો બધાનું કહું આપણા તરફથી હું કહું છું કે બધા એનો લાભ લે અને હું તિલકવાડા આરોગ્ય ખાતા તરફથી અનુપમ મિશ્રાનો ફરીથી ધન્યવાદ કરું છું, જેના મહેનતથી મારા સગર્ભા માતાઓને મળે છે. ધન્યવાદ.